આ સરકારી દવાખાનું ભાઈ કેટલા વર્ષ પહેલાંનું હતું, જે રાજાશાહી વખત.
અપાવો હાલો ખાલી.
જવું જ પડશે લેવા.
હાલો હાલો બધું પેક જ કરી દો.
કર હાલ જલ્દી ભેગા, હાલ ફટોફટ બહાર નીકળા, જલ્દી દોડવા મળે.
હાલો.
હા હા છે, દોડવા મળે તો ચપ્પલ પહેરવા મળે છે.
હાલો.
બધું વગર. હા, જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. અને આજ તો પછી નાહી ધોઈને ભાઈ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે ભાઈ, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, કારણ કે ભાઈ જવાનું છે આપણે કારખાને મુહૂર્ત કરવા. તો આજ ભાઈ અમારા કારખાના મુહૂર્ત છે, તો ચેવડાને પેંડો ખાવા જવાનું છે મારા વાલા. હવે ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહીજો, આપણે જઈએ કારખાને. ચાલો મારા વાલા, જો કારખાને આપણે પહોંચી ગયા છે ને દેવાંશીબેન કે મારે આવું છે ચેવડો ને પેંડો ખાવા, તો મારે દેવાંશીબેનને પણ અમે જો ચેવડો ને પેંડા ખાવા લેતા આવ્યા છે. અને એકલો ચેવડો જ ખાવો છે?
મારે એકલો સેવડો.
ચેવડો ને પેંડા નહીં?
ના.
પેંડા નહીં ખાવા?
ના.
હાલે અમારે દેવાંશીબેન તો પેંડા નથી ખાવા કે એકલો ચેવડો જ ખાવા છે. તમારે દેવાંશીબેનને હારવાર લેતા આવ્યા છે, કારણ કે એકલા એકલા જાવ તો દેવાંશીબેનને હારવાર ચેવડો ખાવા લેતા આવી. તો કારખાને પહોંચીએ છે ને મુહૂર્ત કરવા જવી છે. બધું વગર. હા હા. ચાલો મિત્રો, આપણે ભાઈ જો કારખાને ભાઈ મુહૂર્ત કરીને વહી આવે છે ને ભાઈ રસ્તામાં ભાઈ બકાલો નહોતો તો આપણે બકાલો પણ લેતા આવ્યા છે ને બકાલામાં તો જો મારા વાલા ફુલેવર ને ભાઈ ભરતું કરવા રીંગણા ને ટમેટા ને મરચાં ને એવું લાવ્યા છે. ને અમારે કામકાજ હજી રાંધવાનું ચાલુ છે અમારે.
રોટલી બનાવું છું, રોટલી.
હા, અમારે તો મેડમ રોટલી બનાવે છે.
કે રોટલી બનાવી નાખ, શાક તો તેમ લેતા આવશે મને એમ હતું તો રોટલી બનાવી નાખું.
હા
આ કપડાં ધોયા પછી ઓલી પાટી ધોઈ, એવું બધું કામ કર્યું.
ઠે
નળ આવ્યા હતા પછી પાણી ભર્યું.
હા, દેવાંશી બેન જો મુહૂર્તમાં આવ્યા હતા, મજા આવી?
પેંડા ખાઈ આવી એકલા એકલા કા હે દેવાની છે.
તો ચાલો મિત્રો, હવે વિડીયોની અંદર કંટ્રોલ આપણે 4 વાગી ગયા છે, ચા પાણી પીને આપણે ભાઈ બેસી ગયા છે, કારણ કે ભાઈ ચા વિના આપણને મજા ન આવે. ચા પાણી પીને બેસી ગયા ને અમારા મેડમ પાછું કંઈક ખોલીને બેઠી ગયા છે. આને છે ને નવરા નવરા છે ને આવું થૂસતું હોય કંઈક ને કંઈક.
હું આ બંગડીયું જોઉં છું, શેઠ જોઉં છું. આ ઓલી લીધી છે ને મેં સણિયા સોળી, એના હારે ભળે કે ન ભળે એમ.
હા
તમે ગામમાં જઈ તો કટલેરી દુકાને જઈ ને તો લેતા આવી એમ કે જોઉં છું, શેઠ કરું છું જો ને.
હા, ઠે
તમે કે લાવી નહીં એમ બંગડી. નવી જ છે, લીધી જ છે જો, નવી જ છે આ બંગડીયું. તે શેઠ જોઉં છું, આ થઈ જાય એમ છે, ભળી જાય એમ છે.
ઠેક એવું છે એમ.
તો પછી મેં ગામમાં જઈને તો કટલેરી લેતા આવી તો જોઈ જો મેં કીધું એમ આપણે પાટલા છે ને તમે કીધું હું જોઈ જો ક્યાંય ભળે છે એમ, ન ભળે એ લેતા આવી.
તો આ બધી બંગડીઓ છે બધી. ઠેક ઠીક,
2 મહિનાની વાર છે તારે, તો હવે અપાઈ દો ને. તમારે બ્લાઉઝ ને એવું સિવાય જાય બધું, તાત્કાલિક સીવડાય ને તો હરખું સીવાતું નથી.
લેવી જ પડશે એમ ને.
હા, લેવી જ પડશે હાડી, લેવી જ પડે તેને.
દિવાળી કોરી કાઢી એમ આમ લગ્ન કોરા કાઢી નખાય ને,
આ જો બંગડીયું તો એટલે જો ઓલી કરું છું, સેટ કરું છું. મેં કે લેવી નહીં એમ, તો સરસ છે ભાઈ. તો હવે હાડીનું કઈ કરજો, લઈ દો. હાલો મને હાડી.
જવું જ પડશે લેવા.
હા, અપાઈ દો. હાલો હાડી લેવા જવું પડે ને. તો બંગડીને એવું ન અપાતા, હાડી એવું અપાઈ દો.
બંગડીનું કહેતો તો મારવી પડે ને, કારણ કે બંગડી જે આમાં પડી છે, કબાટમાં પડી છે,
જો ને લુમકાળી લઈ લઈને બેસી ગઈ જો. હાલો હાડી મને અપાઈ દો. હાલો સરસ મજાની મસ્તીની.
જવું જ પડશે.
હા, સારું પડે ને. બોલી કરી હતી લગ્નમાં લઈ દઈશ એમ. નહોતી બોલી કરી? હે કરી હતી કે નહોતી કરી? કયો તો
ફૂલમાં બોલાવી ગયું એના.
ભૂલમાં થોડું બોલાય છે. લઈ જ દેવાની છે હાડી મને.
ચાલ ઊભી થાય, થા ઊભી થાય, થા થા આ થા ઊભી હાલ.
હાલો હાસો હાલો બધું મૂકી દઉં હું તો,
મૂકો નથી બધું પડતું મૂકી દે લેવા જાય.
બધું પેક જ કરી દઉં.
કર હાલ જલ્દી પેક હાલ,
હાલો તારે અપાવતા હોય તો જવાનું જ હોય ને.
જલ્દી હો, જલ્દી પેક કરવાનું.
જલ્દી કી ના. હાલો
કેટલો હાલ હાસી ન હોય ને. પૈસા લીધા પાછા, પૈસા લીધા.
જા યાર, બંગડી જમે લાઈન છે કેટલી બધી છે ને દેખાય. અહીંયા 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 બંગડીઓનો પાર જ નથી મારે. બંગડીનો પાર નહીં, મને હાડી લઈ દો. બંગડી ને એવું મારે કાંઈ નથી લેવું.
હાલ ફટોફટ બહાર નીકળા જલ્દી, દોડવા મળે.
હાલો
હા હાસી દોડવા મળે. ભાગવા મળે, કેટલી ઉતાવળે છે, ભાગવા મળે એકલે એકલે. તો ચપ્પલ પહેરવા મળે છે.
હાલો.
તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે મેડમ હાટુ સાડી લઈ આવી. તો ચાલો મિત્રો, આપણે તો સાડી ધોવા આવી ગયા છે ને ભાઈ, સરસ મજાનો ભાઈ અમારી માર્કેટ છે. તમને ઉપરથી લોકેશન દેખાડ્યું અમારે શાક માર્કેટનું. જો હા ભાઈ, અત્યારે બપોર પછીનો હાવ શાક માર્કેટ હાવ ડીમ હોય, કારણ કે શાક માર્કેટ સવારના પોરમાં જ હોય બધું પબ્લિક બધું બધા.
તો ટામમાંથી ઠેઠ ઠેઠ આમ છેલ્લે સુધી ભાઈ સવારમાં શાક માર્કેટ ભરેલી હોય ને બપોર પછી કાંઈ ન હોય. ને અમારા જો સરકારી દવાખાનું ભાઈ કેટલા વર્ષ પહેલાંનું હતું, જે ઘણા સમય પહેલાંનું હતું સરકારી દવાખાનું, એ તો જો પાડી દેવામાં આવે છે, કારણ કે બહુ દવાખાનાની હાલત ભાઈ ઓલી થઈ ગઈ હતી, એટલે ફરીથી હવે નવું બને છે. અને જો અહીંયા સામું બીજું નવું બને છે અને આ ભાઈ જૂનું હતું એ પાડી દેશે અને કામકાજ હજી ચાલુ છે નવા દવાખાનાનું. તો આ રીતનું ભાઈ વલભીપુરનું અમારું દવાખાનું બને છે, જોઈ શકો છો. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહી છે. મિત્રો આપણે જો સાડી લેવા ગામમાં ગયા હતા ભાઈ, કેટલી દુકાનો રખડ્યા મારા વાલા, એક સાડી પસંદમાં ન આવી ને ભાઈ એમનામ હાવ કોરી પછી પાછા વહી આવ્યા. હું કંટાળી ગયો, કારણ કે ઘડીક આ દુકાન ઘડીક આ દુકાન, સાડી તો ન લાવ્યા. સિંગ ને ડાળિયા લઈને વહી આવ્યા.
હાલો દાળિયા ખાવા, મસ્ત મજાના છે.
તમારે સિંગ અને ડાળિયા ભાઈ ખાતા હતા. આ ભાઈ એકલા ડાળિયા જ ખાતા. દેવાંશી બેન શું ખાતા હતા? તમે શું ખાતા હતા? સિંગ. અમારે દેવાંશી બેન તો સિંગ અને ડાળિયા બે ખાતા હતા. કા તો ભાઈ સાડીઓ જ ન લાવે બધા છોકરા તો સિંગ ડાળિયા લીધા, કારણ કે ભાઈ અત્યારે ઉધરસની એવું ભાઈ સિઝન ચાલુ છે, શરદી ઉધરસની, બધું બીજું કાંઈ નથી લીધા, ડાળિયા ને લીધો છોકરા ખાય, કારણ કે બહારના ભાગ પણ અત્યારે ઓછો છે હાવ. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો.
ચાલો મિત્રો, આપણે ગયા હતા ગામમાં હાડિયું જોવા, તો મોડું બહુ થઈ ગયું. તો આવીને જો રાંધ્યું, ખાધું અને ફર્સ્ટ ક્લાસ મજાના આપણે બેસી ગયા છીએ. અને મને કાંઈ હાડી ધ્યાનમાં આવી નહીં, એક બતાવી તો ઘણી, પણ મારે મને ગમતી હતી ને એવી હાડી ધ્યાનમાં આવી નહીં મને. તો ભરત સારું હોય તો કલર સારા ન હોય, કલર સારા હોય તો ભરત સારું ન હોય, એવું મને ગમે ને એવો કલર હતો નહીં.
તો તને ગમે કયો
લીલા લીલા ને પીળાની વાત, મને આમ ઇંગ્લિશ કલર ને એવા ગમે.
એવા નતા દુકાનમાં?
ના ના, એવા નહોતા. તો મને એક રીંગણી કલર બહુ ગમ્યો હતો, બહુ મસ્ત હતો રીંગણી કલર. હે તો એમાં કેમ થોડોક એટલું નુકસાન હતું, તે પછી મેં ન લીધી. તો અમે જો મિત્રો હાડી જોવા ગયા હતા અમે, તો મને હાડી ધ્યાનમાં ન આવી. ઘણી દુકાન રખડ્યા તો મનગમતી હતી એવી હાડી ન ધ્યાનમાં આવી. તો અમે ભાવનગર જઈશું ને તે લઈશું, કા પરેશ?
હા, ભાવનગર જવાનું જ છે ને હવે.
હા, થોડાક દી પછી ભાવનગર જવાનું છે ને તે લઈ લઈશું અમે, મને ગમે ને એવી હાડી.
ચાલો મિત્રો, મેં તમને કીધું એમ કે ભાઈ ગામમાં ભાઈ 4-5 દુકાનો રખડે પણ ભાઈ એકે સાડી પસંદ આવી નહીં. ને તો ખોટા ખોટા ભાઈ ગામમાં રખડી રખડીને થકવાડ્યા આપણને, લગભગ કલાક દોઢ કલાક જેવું કર્યું છે, કારણ કે 4-5 દુકાનો રખડ્યા, ઘડી કાંઈ ને ઘડી કાંઈ, પણ એકે સાડી પસંદ આવી નહીં. હવે તમારે ભાવનગરથી લેવી છે, ભાવનગર પાછું જવાનું છે, તો કે હવે ભાવનગરથી સાડી લેવાની છે, તો હવે ભાવનગરથી સાડી અપાવશું. હવે આજનો બ્લોગ અહીં પૂરો કરવો પડશે મારા વાલા. તમારો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું આપણે બીજા બ્લોગ સાથે. બધી બધા મિત્રોને જય શ્રી રામ.